જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 97244 28125. આજે તારીખ છે 6 ઓગસ્ટ અને મંગળવાર. તમે જોઈ શકો છો, અમારી મગફળીમાં મોલો આવી ગયો છે. તો મોલાની કોઈ મેં દવા છાંટી નથી. તો અત્યારે મિત્ર કીટક આપણે ડાળિયા કહેતા હોય છે તે અઢળક આવી ગયા છે, એક નહીં અનેક. આમાં લાગત તમને હું બતાવીશ, હોહરા આવી ગયેલા છે, ગળો આવી ગયો છે, પણ સાથે મિત્ર કીટક જ એવડા આવી ગયા છે. એક છોડમાં નહીં, અનેક છોડમાં લાગઠ. આ લાગઠ તમે જોઈ શકો છો કે આ મિત્ર કીટક ડાળિયા આપણે મોલો ખાવા માટે આપણા ફાર્મ ઉપર આવી ગયા છે, એક નહીં અનેક. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ. તો આ છે પ્રાકૃતિક ખેતીનો કમાલ કે ગળો આવી ગયો છે તો ગળા માટે એનું નિરીક્ષણ, એનું જે ભક્ષણ કરવા માટે, અટકાવવા માટે ડાળિયા આવતા જ હોય છે. પણ આપણે દવાનો છંટકાવ કરી અને સાથે સાથે ડાળિયાને પણ મારી નાખતા હોય છે. તો અમારે પાકમાં ગળો આવી ગયો છે તો ડાળિયા પણ લાગઠ આવી ગયા છે. આ અમારી G20 મગફળી છે, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, વડાળી. તો આવા અત્યારે મોલો આવ્યો હોય અને ડાળિયા કોને કોને આવ્યા છે કોમેન્ટ કરજો અને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને આગળ તકાવતા રહેજો અને બધા મિત્રો જોજો, એટલે ખ્યાલ આવશે કે અમારા ફાર્મમાં શું વાવેતર કરેલું છે અને ક્યારે ક્યારે શું ટ્રીટમેન્ટ થાય છે તે પણ જોવા જાણવા મળશે. તો પ્રાકૃતિક રીતે તૈયાર કરેલી મગફળી છે અમારી 100% 100%. જય ગૌ માતા મિત્રો.